Mahisagar માં એક બાઇક ચાલકને ઢસડનાર કાર ચાલક પર લોકોએ ફિટકાર વરસાવી છે. એક શિક્ષક થઈને નશો કરીને કાર ચલાવે તે ઘૃણાસ્પદ બાબત છે તેવું પ્રત્યક્ષદર્શીએ કહ્યું છે અને આગળ ઉમેર્યું કે આવા વ્યક્તિઓ શિક્ષકને લાયક નથી, એમને સસ્પેન્ડ કરો. અમે બચાવવાનો પ્રયાસ કર્યો ત્યારે પણ તેમણે દાદાગીરી કરી હતી. અમારી નજર સામે બનેલી ઘટનાને અમે ભૂલી નથી શકતા. બાળકો એટલા ડરી ગયા હતા કે આખી રાત નથી ઊંઘ્યા તેવું એક પ્રત્યક્ષદર્શીએ જણાવ્યું.
અમે એને બહુ પ્રયત્ન કર્યું રોકવાનું કે ભાઈ, ગાડી ઊભી રાખ, ગાડી ઊભી રાખ, પણ એ ભાઈને કંઈ પણ હોશ હતો નથી, કેમ કે એમને એટલી ડ્રિંક કરી રાખેલી અને ઉપરથી અમારા ઉપર પણ ગાડી નાખતેલા. અમે એમને બહુ બચાવવાનું કર્યું, પણ એ ભાઈએ ગાડી ઊભી રાખવાનું કોઈ પ્રયત્ન કર્યું જ નહીં. પછી આગળ મેં મારી ગાડી એના ગાડી ક્રોસ કરીને ઊભી રાખી. એનાથી આ પછી મેં એને ગાડીમાંથી ઊભી રાખીને એને મેં કીધું કે ભાઈ, તું આટલી સ્પીડમાં હતો કે why you problem, તને શું તકલીફ છે? આજે કોઈ માણસનો જીવ જતું હોય કે કોઈને મારી નાખે ને આપણો તો ફરજમાં માણસ રીતે આપણે એમ પૂછી શકીએ છીએ કે ભાઈ, તું એ ગાડી કેમ આવી એટલી સ્પીડમાં તું એ ચલાવી કે શું છે? તો ઉપરથી મારાથી સવાલ કરતેલો કે ભાઈ, તને શું તકલીફ છે?
વ્યક્તિને જરાક બી એ નહોતું અને વડોદરાની આ પાંચમી છઠ્ઠી વ્યક્તિ છે અને પાછો છે કે છે કે હું વડોદરાનો છું, વડોદરાનો છું તો અમે શું કરીએ? પણ વ્યક્તિનો બચાવ કરતો તો અમે કહેતા કે ના, તારું શિક્ષક લાયક છે તું, પણ શિક્ષકનો લાયક જ નથી અને તૈયારીમાં સસ્પેન્ડ કરવો જોઈએ અને કાયદાના લીધે કરવા જોઈએ અને કોઈ બી વ્યક્તિ.